હરે કૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળની અંદર અભ્યાસ કરી રહેલા 10મું ધોરણ 12મા ધોરણના તમામ વિદ્યાર્થી ભક્તજનોને સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી પરિવાર તરફથી શુભ આશીર્વાદ, લાગણી, ભાવ અને સ્નેહ ભર્યા જય સ્વામિનારાયણ. કેમ બધા મજામાં? ઠીક, સારું. દરેક વસ્તુ હોય એની માથે પ્રેશર થાય. પાણીના પાઇપ હોય, સિમેન્ટના હોય કે જે હોય, એને પ્રેશર કરે ને પછી ખબર કેટલું થાય. એમ તમારે જિંદગીની અંદર પરીક્ષા છે ને, એ શું કહેવાય? શું કહ્યો જી? હા, બસ પ્રેશર આપવો પડે. આ કેટલા ટકા કામ આપશે? તળાવ બાંધે ને કે જે હોય મોટા, હા, એને ડેમ હોય ને, એની ડેમની કેપેસિટી હોય. આટલું પાણી ભરો ને ત્યાં સુધી વાંધો ના હોય, એ જો વધારે ભરે ને તો એ તૂટી જાય. હા, એમ તમે આખું ભર ભણ્યા, અત્યારે પરીક્ષા છે એ તમારે માટે અગત્ય કહેવાય. એક ધ્યાન રાખવાનું, જે પેપર કાઢનાર છે ને એ એક દિવસ વિદ્યાર્થી હતો, બરાબર ને? માણસને આપણે જોયું ન હોય ને ત્યાં સુધી એમ થાય કેવું છે કેવું છે, પણ એ પેપર કાઢનાર માણસ તમે જુઓ તો ખબર પડી જાય, સમજ્યા ને? એટલે પેપર છે એમાં કોઈ ચિંતા નહીં કરવાની. તમે જેવું ગળ નાખો એવું ગળ્યું થાય. તમે કેટલું ધ્યાન આપ્યું ભણવામાં એ અત્યારે આપણને ખબર પડે. માણસની જિંદગીની અંદર સારા નરસા કર્મ કર્યા હોય ને એને અંત સમય છે ને એને કેસટ દેખાય કે મેં આવું કામ આમ કર્મ કર્યું હતું. સારા હોય તો સારી કેસેટ, ને નબળા હોય તો નબળી બધા તરી આવે, સમજ્યા ને? એમ આપણે શું કર્યું એ અત્યારે ખબર પડે.
એટલે ખાસ 9મા 10મા ધોરણમાં 11માં આવો એટલે ખાસ ધ્યાન આપવાનું, સમજે ને? પેલો નંબર 1, સ્કૂલની અંદર ભણાવતા હોય ત્યારે મન દઈ અને આપણે સાંભળવાનું, કોઈ પ્રકારની કોઈ ચિંતા નહીં કરવાની, રમત ગમત કાંઈ નહીં, એ અગત્યનું કહેવાય. પીરિયડ જે હાલતો હોય ધ્યાન દેવાનું, મન દઈ, તો તમે ધ્યાન આપો તો તમને છે ને 50% યાદ રહી જાય. પછી તમે એને લેસન કરો, વાંચો, એટલું આમ કરો ને મન દઈ કરો ત્યાં સુધી. પછી રમવાનો પીરિયડ હોય એમાં રમવાનું, એમાં ના નથી. જમવા ટાણે જમી લેવાનું, ખબર ને, અને સુવા ટાણે સૂઈ લેવાનું. અને ઠીકા પાટવાનો પીરિયડ આવે ત્યારે કરી લેવાનો. બધા પીરિયડ આવતો ને કા, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ, પેપર હાથમાં આવે એટલે ભગવાનનું 5 વાર નામ લઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી મન સ્થિર કરી પેપર ખોલી અને પછી નિરાંતે વાંચવાનું. વાંચ્યા પછી છે ને તમારે જે હોય એ પણ કરવાનું, સમજ્યા ને? શાંતિથી, કોઈ પ્રકારની ચિંતા નહીં રાખવાની. પાસ થાય નપાસ થાય, આવડશે ન આવડશે, એવું કોઈ પ્રકારની ચિંતા નહીં, ગોબડ નહીં કરવાનું. ભગવાન પર છોડી દેવાનું. ભગવાન જે લખાવે, જે સુઝાવે એ આપણે કરવાનું. ભગવાનને પ્રાર્થના કરીએ કે બે ધોરણના વિદ્યાર્થી સારે ટકે સારે માર્કે બધે પાસ થઈ જાય, તમારા દરેક કાર્યની સફળતા થાય. સમજાણું ને? એટલે ચિંતા નહીં કરતા, આવડશે કે નહીં આવડશે, કેવું હોય છે એ કાંઈ. કે મગજમાં ચડી જાય ને, સોલ ઉપડી જાય, પછી તમને આવડતું હોય ને એ ભૂલાઈ જાય. સમજ્યા ને? વાંચ્યું હોય ને, મગજમાં હોય ને એ ભૂલાઈ જાય. એટલે મન સ્થિર રાખવાનું બસ. સંકલ્પ વિકલ્પ લોમ વિલોમ કોઈ બી નહીં કરવાનું. આ રીતે સ્થિરતા પકડવાની અને શાંતિથી ભગવાનને યાદ કરી, ભગવાનને સંભાળી અને યાદ રાખી અને આગળ તમારે કામ કરવાનું. ભગવાન તમને સારી સફળતા આપે. બોલો, સંસ્થા આપણી છે, આપણે સંસ્થાના છીએ. આ સંસ્થા મારી, હું સંસ્થાનો. હંમેશને માટે જે સારી વસ્તુ આપણને લાગે ને એ આપણે સ્વીકારવાની.
કારણ કે સારા પ્રસંગ થયા હોય, કોઈ થોડો મેથી પાક મળ્યો હોય એટલે થોડું લાગતું હોય ને, વાંકમાં આવ્યા હોય ત્યારે, પછી એ બધું છોડી દેવાનું, સમજ્યા ને? હું ગુરુકુળનો, ગુરુકુળ મારું, બરાબર ને? ગમે ત્યારે કોઈ પ્રકારની જરૂર પડે ક્યાંય તો સંસ્થા છે, વિના પ્રયોજે તમે જાણ કરી શકો છો. બનશે ત્યાં સુધી સંસ્થા તરફથી તમને સુવિધાઓ, બીજું ત્રીજું આ બધું કરવામાં આવશે. પણ એક રાખવાનો, હું ગુરુકુળનો અને ગુરુકુળ મારું. અહીંથી છોડીને જાઓ, સ્થૂળ દેહથી જવાનું છે, પણ સૂક્ષ્મ દેહથી આપણે યાદ કરવાનું કે હું વંથલી ગુરુકુળમાં 3 વર્ષ, 4, 5 વર્ષ ભણ્યો છું, સમજો ને? હંમેશને માટે યાદી રહે, એટલે બહુ ધ્યાન આપજો. સારાના નરસા પ્રસંગ તો આવતા જ હોય અને આવવા જોઈએ. રાત્રિ હોય તો અમે દિવસ હોય, રામ હોય અમે રાવણ હોય, કંસ હોય અમે કૃષ્ણ હોય. સ્વામી બાપા કે સારા માણસની પરીક્ષા શાનાથી થાય? નબળાથી. નબળા ન હોય તો નકરા સારા હોય, નકરા રામ હોય તો રામની કિંમત ન થાય. એમ સારા વિદ્યાર્થી અને થોડા ઢીલા વિદ્યાર્થી એની પરીક્ષા થાય, સમજો ને? એટલે ભગવાનને પ્રાર્થના કરીએ દરેક પ્રકારે તમારા કાર્યની સફળતા થાય, દરેક પ્રકાર આગળ વધો, આગળ ભણવા જાઓ. ન્યાય પણ સારી રીતે સંસ્થા છે એનું આપણે ઉજ્જવળ રાખવાનું કે આપણે એક દિવસ વંથલી ગુરુકુળ ભણ્યા છીએ અને ગુરુકુળના આપણે વિદ્યાર્થી છીએ, સમજે ને? તો પડીએ ને એટલું આપણે જીવમાં રાખવાનું. બસ સવારે ઉઠીને એકવાર બોલવાનું કે હું ગુરુકુળનો છું, વંથલી ગુરુકુળ મારું છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.